સંસ્કૃતનું એક સનાતન વાક્ય, ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા એ વીરનું આભૂષણ છે. જૈનોના પર્યુષણ વખતે મિચ્છામી દુક્કડમ કહીને મંગાતી માફીથી માંડીને અનેક ક્ષત્રાણીઓનું એવું કહેવું કે માફી તો ન મળે, અમારે ત્યાં તો જો કોઈ આવી ભૂલ કરે છે તો ધડથી માથું જાય ત્યાં સુધીની આખી આ સફર છે. અને આ સફરની વચ્ચે જે વાત મિજાજ સામે આવ્યો છે એ બધું જોતાં એટલું સમજાઈ રહ્યું છે કે સમાધાન થયું નથી. પરસોત્તમ રૂપાલાની પાસે હવે બીજો કોઈ વિકલ્પ શેષ દેખાતો નથી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આખા વિવાદની શરૂઆત પરસોત્તમ રૂપાલાના એક નિવેદનથી થઈ. રૂખી સમાજનું એક સંમેલન હતું, એની અંદર એક સમાજને ખુશ કરવાના ચક્કરમાં, કેમ કે પરસોત્તમ રૂપાલા સહિતના ઘણા બધા નેતાઓ, રૂપાલા તો નિમિત્ત બન્યા છે ને નિશાને આવ્યા છે. હકીકત એ છે કે આપણા રાજનેતાઓ લોકરંજક બની રહ્યા છે. એ લોકો એવું માને છે કે એમનું કામ સમાજોને ખુશ કરવાનું છે. એ કોઈ કલાકાર નથી કે એ લોકો ત્યાં જાય અને સમાજને ખુશ કરવા માટે સરખામણી કરીને પછી પેલો પોરસ ચડાવવાનું કામ કરે. ડાયરાઓમાં પણ ઘણીવાર આવું થતું હોય છે. ડાયરાનો ઉદ્દેશ્ય આ નથી. અમુક કિસ્સાઓમાં જવલ્લે થાય છે, પણ એ થાય છે કે જે સમાજનું કાર્યક્રમ હોય, જે સમાજનું ફંક્શન હોય, ત્યાં જઈને એ લોકો એવી કોશિશ કરે કે સમાજના ગુણગાન ગાય, બધું સરસ કરે. સમાજના ગુણગાન ગાવા એ બહુ સારી વસ્તુ છે, પણ સરખામણીએ તમે જ્યારે એકના ગુણગાનના ચક્કરમાં બીજા વ્યક્તિને નાનો બતાવવાની કોશિશ કરો છો ત્યારે વિવાદ થઈ જતો હોય છે. પરસોત્તમ રૂપાલાના કિસ્સામાં પણ એ જ થયું કે રૂખી સમાજની મહાનતા કહેતા કહેતા એમણે ક્યારેય કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કર્યું, નમતું નથી જોખ્યું, એ કહેવાના ચક્કરમાં ક્ષત્રિય સમાજ પર એવી ટિપ્પણી કરવામાં આવી જેના કારણે વિવાદ વણસ્યો, એટલી હદે વણસ્યો કે એના પછી ક્ષત્રાણીઓ મેદાનમાં આવી. સરકારે સંકલનની ખૂબ કોશિશ કરી, સીઆર પાટીલે બે હાથ જોડીને માફી માંગી. ક્ષત્રિય સમાજના એવા દિગ્ગજ નેતાઓ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાથી માંડીને અનેક દિગ્ગજો મેદાનમાં આવ્યા. એ લોકોએ બનતી કોશિશ કરી, પણ એ લોકો પ્રયત્ન કરવા જઈ રહ્યા હતા ત્યારે એમને પણ ખબર હતી કે સમાજ સાંભળવાનો નથી, કેમ કે સમાજમાં કોઈ નેતા નથી. આંદોલનને જ્યારે કોઈ એક નેતા ચલાવતા હોય, એક નેતાના હાથમાં એનો દોરી સંચાર હોય, એક વ્યક્તિ એનો ચહેરો હોય, ત્યારે એ ચહેરા પર ડાઘ લગાડી શકાય છે, એ ચહેરાને કોમ્પ્રોમાઇઝ કરી શકાય છે, એના પર કેસ કરી શકાય છે, અથવા એને લોભ લાલચ પ્રલોભન કંઈ પણ કરીને શામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને આંદોલનને તોડી શકાય છે. આંદોલનને ત્યારે નથી તોડી શકાતું જ્યારે એનો કોઈ ચહેરો જ ન હોય. વ્યક્તિ માત્ર સમાજનો ચહેરો બની જાય, વ્યક્તિ માત્ર સ્થળે સ્થળે અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી કાર્યક્રમ કરે અને પ્રત્યેક વ્યક્તિ એવું સમજે કે હું જ સમાજ, હું જ સમાજનો નેતા, ત્યારે એ આંદોલનને નથી તોડી શકાતું. રાજપૂત સમાજના કિસ્સામાં પણ આજ સામે આવ્યું. આંદોલન કેટલું સાચું અને કેટલું ખોટું એના વિશે કોઈ જજમેન્ટલ થઈ શકે એમ નથી. એનું કારણ એ છે કે જેના પર ટિપ્પણી કરવામાં આવી છે, જે લોકોને પોતાની માન મર્યાદા પર કરેલી અપમાનજનક ટિપ્પણી, એના વિશે જે લોકો સંવેદનશીલ થયા છે એ લોકો જ નક્કી કરી શકે એમ છે કે એમણે શું કરવું આગળ. અને એમણે નક્કી કર્યું કે માફી નહીં આપવામાં આવે, સમાધાનની કોઈ પણ ફોર્મ્યુલા એમને સ્વીકાર નથી.
જે બેઠક મળી એમાં સૌથી પહેલા ઘણા બધા લોકો એવી શંકા કુશંકા વ્યક્ત કરી હતી કે સંકલન સમિતિને કોમ્પ્રોમાઇઝ કરવાની વાત આવશે. જો કે પહેલા જ પદ્મિનીબા વાળા એક એ પણ પોતે ક્ષત્રિય આગેવાન છે, એમણે રાજકોટમાં આશાપુરા મંદિરની બહાર, આશાપુરા માતાજીના મંદિરની બહાર અન્નનો ત્યાગ કરીને આંદોલન શરૂ કરી દીધું અને એમણે કહ્યું કે હવે આ આંદોલન ત્યારે જ મુકાશે જ્યારે પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પાછી લેશે. એમને આમંત્રિત નહોતા કરવામાં આવ્યા તો એમણે પણ ધમકીભર્યા સ્વરમાં કહ્યું, પણ એમને ફોન આવી ગયો, એ તરત જ અમદાવાદ પહોંચ્યા. અમદાવાદ પહોંચતાની સાથે જ સંકલન સમિતિની બેઠક થઈ અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ નિરાશા સાથે, પોતાના સમાજ તરફથી મળેલી નિરાશા સાથે પાછું જવું પડ્યું. આ જ વાતનું એ પાર્ટીમાં નિરૂપણ કરશે. જે થયું છે યથાસ્થિતિ પાર્ટીમાં જઈને કહેશે. બધાને ખબર છે કે સમાજ હવે ઝૂકે એમ નથી. બધાને એ પણ ખબર છે કે એમની એક જ માંગ છે. માંગણી 4-5 હોય ત્યારે બાર્ગેનિંગ, વાટાઘાટો કરવાની વાત આવતી હોય છે. અહીંયા તો માંગણી એક છે, સ્પષ્ટ છે, કાં તો હા છે કાં તો ના છે, વચ્ચેનો કોઈ રસ્તો નથી. અને એટલા જ માટે બોલ હવે ભારતીય જનતા પાર્ટીના ખોળામાં છે. એ લોકો શું નિર્ણય કરે છે એના પર આધાર રહેશે. આખા મામલામાં શું નિવેદનો સામે આવ્યા, સાંભળીએ.
કે આપ જે લઈને વાત આવ્યા છો, આપ અમારા સન્માન્ય છો, આપને સાંભળ્યા, હવે તમે અમારી વાત સાંભળો. તો અમે સમગ્ર ક્ષત્રિય સમાજ વતીથી, અમારી માતાઓ, બહેનો, યુવાનો વતીથી એક જ શબ્દમાં સર્વાનુમતે રજૂઆત કરી કે રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના રાજ્યકક્ષાના મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવા સિવાય કોઈ સમાધાન ક્ષત્રિય સમાજ કરવા માંગતો નથી. અમારું પહેલા પણ એ સ્ટેન્ડ હતું, અત્યારે પણ એ સ્ટેન્ડ છે અને ભવિષ્યમાં પણ અમારું આ જ સ્ટેન્ડ રહેશે કે જ્યાં સુધી રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ, કોર કમિટી, સંકલન કમિટીએ નક્કી કર્યા મુજબના કાર્યક્રમો અમારા જારી રહેશે.
અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી. અમે બધાએ ફરીવાર પણ પુનઃવિચાર કરવા માટે પણ વિનંતી કરી, પણ અહીંયા જ અમારી હાજરીમાં એમણે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો, એ વાત અમને મંજૂર નથી.
જો અન્ન જળનો ત્યાગ એ ચાલુ જ રહેવાનું છે વ્રત?
જી હા, જી હા, મારું અનશન તો ચાલુ જ રહેશે. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
અચ્છા, આ બીટિંગ પહેલા તમારો જે ઓડિયો વાયરલ થયો હતો એના ઉપર તમારું શું કહેવું છે? તમે સંકલન સમિતિ માટે કહેતા હતા કે બધાને નેતા બનવું છે.
જી હા, એ તો પછી મેં અહીંયા આવીને મારી વાત રજૂ કરી દીધી કે આપ લોકો આખા ક્ષત્રિય સમાજને સાથે લઈને ચાલો.
અચ્છા, અંદર કોઈ વિવાદ નથી?
તો બસ. ના, હવે નથી. બસ એ લોકોએ સ્વીકારી લીધું કે ભાઈ અમે આપણે એક ક્ષત્રિય સમાજ એક જ છીએ. તો બસ હું પણ એ જ કહેવા માંગતી હતી કે આખા ક્ષત્રિય સમાજે એક થઈને લડવાનું છે.
અચ્છા, મહિલાઓએ જોહર કરવાની જે વાત કરી છે તો આ બધાએ તમને વિશ્વાસમાં શું લીધા? તમને શું વિશ્વાસ અપાયો કે લડશે?
એવું કીધું કે ભાઈ આપ આવું ન કરતા, પણ અમે તો જો કદાચ અમારા ફેવરમાં ડિસિઝન નહીં આવે તો અમે કરશું.
તો અમે આજે હવે એમને એવું કીધું કે અમે આપનો પ્રશ્ન સાંભળ્યો છે. આ માત્ર સંકલન સમિતિની 90 સંસ્થા નહીં, જે ચૂલે પણ બેસીને કામ અત્યારે દીકરીઓ જે ઘરે બેસી રહ્યા છે એમનો પણ સવાલ છે. એટલે ક્યાંય પણ સંકલન સમિતિ અથવા આખા ગુજરાત રાજ્યના રાજપૂતો અથવા ભારત વર્ષના રાજપૂતોનો એક જ સ્ટેન્ડ છે કે આમાં માફીને કોઈ સ્થાન જ નથી. એટલે આની આગળ આની સિવાય અમે કોઈ વાત જ નથી કરવા માંગતા.
અચ્છા, બધી જ જગ્યાએ પ્રશ્ન હતો કે 92 સંસ્થા, તો એ 92 સંસ્થાઓ કઈ કઈ છે? જે બધાના આગેવાન આવ્યા હતા?
હજી હું આપને બહુ ટૂંકમાં માહિતી આપી દઉં, because આ એક આપણું જે કાંઈ છે રાજકીય સામાજિક એમાં ગણે ગુજરાત રાજ્યની જેટલી પણ રાજપૂત સમાજની સંસ્થાઓ છે એને ધીરે ધીરે એક નેજા હેઠળ લાવવાની કોશિશ સંકલન સમિતિ છેલ્લા 11 વર્ષથી કરી રહી છે. અને જેમાં દર વર્ષે અમારી સમાજની જે કોઈ સંસ્થા છે એનું એક સ્નેહમિલન ભરાતું હોય છે, બધા એકબીજાને મળતા હોય છે, એકબીજાના કાર્યો જાણતા હોય છે. અને 90 તો ખાલી આંકડો એક જે પેલો બોલાઈ ગયો, આમાંથી ઘણી બધી સંસ્થાઓ છે, 100થી 150 જેટલી સંસ્થાઓ છે જે ઘણી બધી છે જે રજીસ્ટર થયેલી છે, જે રજીસ્ટર નથી થયેલી. આ બધી જ સંસ્થા જે સંસ્થાના પ્રમુખો હોય એનું આખું એક મોવડી મંડળ છે, એક આની સંસ્થા છે અને એની ઉપર એક મોવડી મંડળ બનાવેલું છે. સ્વાભાવિક છે કે આપને પણ આપણે રિપોર્ટ આપને ખબર, આપના મીડિયામાં પણ એક જે કોઓર્ડિનેટિંગ કમિટી હોય એવી પણ અમારી 10થી 12 જણની કોઓર્ડિનેટિંગ કમિટી છે મુખ્ય.
અત્યારે જે સંકલન સમિતિની મિટિંગ રાજકીય આગેવાનો સાથે હતી એ બહુ સારી રીતે એ સમિતિની મિટિંગ રહી અને એમાં રાજકીય આગેવાનો પણ મને વિનંતી કરી, સામાજિક આગેવાનોએ પણ વિનંતી કરી કે જે આ વસ્તુ મેં જોહરની જાહેરાત કરી છે એ બદલ એ લોકોએ મને વચન આપ્યું કે પહેલાં કેસરિયા અમે કરશું, પછી અમારા બેન જોહર કરશે. તો અમારા ભાઈઓ પાસેથી અમે વચન લીધું છે આજે કે રૂપાલાની ટિકિટ તો રદ કરાવીને જ રહેશે. તો અમારા ભાઈઓ ઉપર જ્યારે અમને એવું લાગશે કે ના, આ વચનમાં ક્યાંય ઉણા ઉતરે એમ છે, ત્યારે અમે જોહર ચોક્કસ કરશું.
અચ્છા, તો જોહરનો જે નિર્ણય હતો એ યથાવત છે?
અત્યારે યથાવત છે, કેન્સલ નથી, યથાવત છે. જ્યારે અમને એવું લાગશે કે ના, અમારા ભાઈઓ એના વચન આપેલા વચનમાં ઉણા ઉતરે એમ છે, ત્યારે અમે એ કરશું જ તે.
ભારતીય જનતા પાર્ટી પાસે હવે વિકલ્પ જે ક્ષત્રિય સમાજ તરફથી આપવામાં આવ્યો એક જ છે અને ભારતીય જનતા પાર્ટી જો એ વિકલ્પને નથી સ્વીકારતી તો ગુજરાતને ખરેખર સંવેદનશીલ સ્થિતિમાં એવા આંદોલનો જોવા પડશે જેવા એમણે ભૂતકાળમાં જોયા છે, કેમ કે જે નિવેદનો આવી રહ્યા છે અતિશય સંવેદનશીલ છે. એ નિવેદનો કોઈને સ્વીકાર્ય નથી. જ્યારે કોઈ પણ વ્યક્તિ એવું કહે કે ભૂલની ક્ષમા ન હોય, અમે તો સીધું માથું જ વાળીએ, તો આ સરતંસે જુદાની કોઈ સ્પર્ધા નથી ચાલી રહી અને એટલા જ માટે એવા નિવેદનો સ્વીકાર્ય નથી જ. પ્રશ્ન એ છે કે તમે પ્રતિક્રિયા પર પ્રશ્ન તો જ કરી શકો જો તમે ક્રિયા પર કશું બોલ્યા હો, અને એટલા જ માટે ક્રિયા હોય કે પ્રતિક્રિયા, બોલાઈ બેફામ રહ્યું છે, ક્ષમ્ય કશું જ નથી. પરંતુ છતાંય શાસન ન્યાયનું છે, શાસન વ્યવસ્થાનું છે, બંધારણનું છે અને એટલા જ માટે એ લોકો શું નક્કી કરે છે એના પર બધો જ મદાર રહેલો છે. એ લોકો જે નિર્ણય લેશે એની આજુબાજુ જ આખી વાત જવાની છે. ભારતીય જનતા પાર્ટી પાસે હવે બે જ રસ્તા બચ્યા છે, કાં તો રૂપાલા કાં તો રાજપૂત. એમને શું જોઈએ છે એ નક્કી કરવાનું છે અને એ રૂપાલાને નક્કી કરે છે તો ક્ષત્રાણીઓએ કહ્યું છે કે અમે 400 લોકો એકસાથે નામાંકન કરીશું. 400 લોકો જ્યારે ફોર્મ ભરે છે ત્યારે ચૂંટણી ઈવીએમથી નથી થઈ શકતી એવું અત્યારે તો કહેવામાં આવ્યું છે, કેમ કે ઇલેક્શન કમિશને જે તે સમયે પોતાની મર્યાદા વ્યક્ત કરી ચૂકી છે અને એટલે જ આ મર્યાદાની પરિસ્થિતિમાં ચૂંટણી કઈ બાજુ જશે એ ખબર નથી. રાજકોટના પત્રકાર સાથે અમે જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે એમણે તારીખ સાથે કહી દીધું કે આ તારીખે પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પાછી લેશે. એ તારીખ સુધી પાછી લેવામાં વાત આવે ત્યારે એને માનભેર પોતાની ઉમેદવારી પાછી લીધી એ વાત તો મનાઈ નથી રહી. પરસોત્તમ રૂપાલા આ ઘટનાક્રમ થઈ રહ્યો છે એ દરમિયાન દિલ્હીમાં છે. શું કહ્યું હતું પત્રકાર જગદીશ મહેતાએ, સાંભળીએ એમને.
એટલે મેં કાલે કીધું તું, આજે કહું છું, ભવિષ્યમાં શું થવાનું એ કહી દઉં. હવે તો આમાં પત્રકાર કરતા ભવિષ્યવેત્તા વધુ થઈ ગયા એવું થઈ ગયું, કારણ કે હવે આમાં પીએચડી થઈ ગયા વિષય ઉપર. એનું કારણ એ છે કે આ લોકો છે ને આ ઝાઝા રસોઈયા કઢી બગાડે, કોઈને સમજણ નથી પડતી શું કરવું જોઈએ. જેનું કારજ જે કરે બીજો કરે બગાડ, તાળું ઉઘાડી ન શકે કટકા કરે કુહાડ. તમે કુહાડો લઈને જાઓ, તાળું ખોલે નહીં, કટકા કરે, ખોલે નહીં, એ ચાવીથી ખુલે. તો ચાવી જે છે એ મગજથી હલાવવી જોઈએ. આ લોકોએ મગજથી ઓછી હલાવીને તાકાતથી હેન્ડ પાવરથી હલાવી છે, તો ન થાય. આજે શું થયું, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કેવું પડ્યું ને કે ક્ષત્રિય સમાજે કોઈ પણ પ્રકારની ફોર્મ્યુલા સ્વીકારવાની ના પાડી છે. એને એક મુદ્દાનો કાર્યક્રમ છે, પરસોત્તમભાઈ રૂપાલાને બદલાવો. અને દેવાંશીબેન, હવે આપને કહી દઉં, તારીખે લખી રાખજો, 9 તારીખ, 9મી એપ્રિલ, માનનીય રૂપાલા સાહેબ પોતાને વિડ્રો કરશે. કોઈ છૂટકો જ નથી. જે રીતે ગામે ગામ દવ લાગ્યો છે, હા,
પણ 9 તારીખ સુધી રાહ કેમ જોશે? 9 તારીખ સુધી શું કામ રાહ જોશે? આજે તો હજી ત્રીજી થઈ છે.
એટલે જ કહું છું રાહ જોવાનું હજી એક પોઈન્ટ બાકી છે. જે હું કહું છું એમાં કઈ મારો અહમ બહમ નથી, પણ એ તો મેં પણ ત્યાંથી મેળવેલી વિગતો છે, એમાં મારે કોઈ, હું દૂરંદેશી નથી, પણ મને ખબર છે કે ન કરે નારાયણ હજી કંઈક જો મેળ પડતો હોય તો એ આ પડશે કે સંતો મહંતોને રાખશે, તટસ્થ વ્યક્તિઓને રાખશે, કદાચ નરેન્દ્ર મોદીની પણ કોઈ રાષ્ટ્ર જોગું જેમ પ્રવચન હોય એવી કોઈક એક અપીલ અખબાર જોગી આવે ગુજરાતના રાજ્ય ઓલામાં, હજી આ અહીંયા ગુજરાત લેવલે ચાલે છે, અમિતભાઈ શાહ લેવલે બાકી છે, અમિત શાહ પછી ખુદ ગબ્બર.
હા.
તો આવા જે હજી 3-4 સ્ટેજ બાકી છે, એ સ્ટેજને કારણે આ લોકો બુદ્ધિપૂર્વક દાણો દબાવે જાય છે કે જો કદાચ આ ઘર મેળે પતી જાય તો આપણે આ ડખો બહાર શેરીમાં ન લઈ જાવો.
આખો વિષય જે આજુબાજુ આવીને ઊભો રહ્યો છે એ ક્ષત્રિય સમાજ તરફથી આપવામાં આવી રહેલા અલગ અલગ નિવેદનો છે. કચ્છમાં જ્યારે કાર્યક્રમ હતો ત્યારે એક ક્ષત્રિય આગેવાને કહ્યું કે તમારું જે ઘૂંઘટ છે એ અમને સ્વાભિમાન આપે છે, તમારા ઘૂંઘટના કારણે અમે જ્યારે સાંભળીએ છીએ તો અમને એનાથી પ્રાઉડ થાય છે, તો અમે એની લાજ નહીં જવા દઈએ. વાત આટલા સુધી સીમિત ન રહી, એમણે આશાપુરા માના સોગંદ સુધીની વાત કરી અને સોગંદ જ્યારે કુળદેવીના સુધી વાત પહોંચી જાય ત્યારે પરિસ્થિતિ આખી બદલાઈ જતી હોય છે. પરસોત્તમ રૂપાલાની સાથે ઈચ્છીને પણ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા જોડાઈ શકે એમ નથી. ઘણા બધા નેતાઓ તો ખુલીને સમર્થનમાં આવ્યા, કાં તો મધ્યસ્થી બનવાની કોશિશ કરી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના રાજકોટના એવા કેટલાય દિગ્ગજ નેતાઓ છે કે જેમને હા કે ના બોલવું જોઈતું હતું, નથી બોલ્યા. ભારતીય જનતા પાર્ટીના એ દરેક ક્ષત્રિય ધારાસભ્યો પર પ્રશ્ન થવાનો છે જેમણે ના હા કહ્યું છે, જેમણે ના ના કહ્યું છે. એ લોકોએ એક તરફ તો બોલવું જોઈતું હતું, કાં તો આ કાં તો આ, કાં તો ભાજપની સાથે છે કાં તો રાજપૂતની સાથે છે. વચ્ચેની પરિસ્થિતિમાં દૂધ અને દહીં બંનેમાં જેને પગ રાખવો છે એ લોકો પોતાનો ક્ષાત્ર મિજાજ બતાવી શક્યા કે કેમ, એના પર ખૂબ મોટો પ્રશ્ન છે. જયરાજસિંહ જાડેજા પર તો જબરદસ્ત માછલા ધોવાઈ રહ્યા છે. જો કે એમણે જે ચટપટીવાળું નિવેદન આપ્યું હતું એણે ઉશ્કેરવાનું કામ કર્યું હતું એટલી હકીકત છે, પણ એટલીસ્ટ એમણે પોતાની સ્પષ્ટતા બતાવી છે કે પોતાના પક્ષની બાજુ ઊભા છે. એમણે મધ્યસ્થી કરવાની કોશિશ કરી છે. એના સિવાયના કેટલાય નેતાઓ એવા છે જેમણે તો એક પણ બાજુનું સ્ટેન્ડ નથી લીધું, ના ક્ષત્રિયની સાથે ના પાર્ટીની સાથે. અને એટલે જ એવા બધા લોકો વચ્ચે પ્રશ્ન છે. કચ્છના રાજપૂત સમાજના સંમેલનમાં શું દ્રશ્યો સામે આવ્યા, શું સ્થિતિ સામે આવી, સાંભળીએ.
આ બહેનો ભાઈઓ કદાચ તમને કહે કે નાના હોડા તો ખાલી જાડેજા બોર્ડિંગમાં ગાલિયું થઈ ગઈ, પાંકે પાંજો કરે જો, ત્યારે આપણે માં આશાપુરાના સોગન છે, માં ક્ષત્રિયની તમારા સોગન છે કે તમારે ભાઈઓને કેવું છે, તમારે જાવું તો જાજો. તેથી પણ મારી માતાઓ બહેનોએ જોહર કર્યા હતા અને અત્યારે મત માટે ફેરવવા માટે અમારે કદાચ જોહર નહીં પણ ઘરે ઘરે જઈને ભીખ માગવી પડે, તમામ સમાજ પાસે ભીખ માગવી પડે, તો એક એક મતની ભીખ આપ માગજો અને આપણા ભાઈઓને કહેજો તમારે જ્યાં આપો આપે, પણ મારું ને તમારું બને કે ન બને પણ હું મારા સમાજને નીચું નહીં જોવા દઉં. મારા સમાજનું માથું હરમેશ મારી બહેનોએ ઊંચું રાખ્યું છે. આજે પણ મને ગૌરવ છે જ્યારે હું અન્ય સમાજ સાથે બેઠો હોઉં ને, મને ગૌરવ છે કે ત્યારે એને ટીવીની અંદર જ્યારે ઇન્ટરવ્યૂ જોયા, ખરેખર આપને કહું છું અમારું માથું ક્યારે ઊંચું રહેતું હોય છે. ટીવીની અંદર એને જોયા કે તમારી સમાજની બહેનો ટીવીમાં ઇન્ટરવ્યૂ આપે ને ત્યારે એના માથે પલ્લું ઉપર હોય છે, તમારું પલ્લું એ અમારું માથું ઊંચું કરતું હોય છે.
આપ સર્વને જય માતાજી. મંચસ્થ સમાજના શિરમોર બાબા સાહેબ શ્રી તેમજ થાન જાગીરથી પધારેલા સંતશ્રી અને સર્વ મંચસ્થ મહાનુભાવો, સમાજના સર્વશ્રેષ્ઠીશ્રીઓ સાથે સામે બેઠેલા દરેક તાલુકામાંથી પધારેલા મારા સમાજના ભાઈઓ, દીકરાઓ, માતાઓ, વડીલો અને મારા બહેનો, આપ બધા જ પરિચિત છીએ કે હાલ સમાજની અંદર આપણે જે સંઘર્ષ કરી રહ્યા છીએ એ શેના માટે કરી રહ્યા છીએ. આજે આપણે અહીં જાડેજા બોર્ડિંગથી કચ્છ રાજપૂત સમાજ સમસ્ત અને તમામ સંલગ્ન સંસ્થાઓ સાથે આજે અહીંથી આપણે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ. રામદેવસિંહભાઈએ ઘણું જ કહી દીધું છે, પણ હું એટલું કહીશ કે આ લડત આપણી હંમેશા ચાલુ રહેશે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી આ લડત ચાલુ જ રહેશે.
રાજ્યના અનેક ઠેકાણે આ ગતિવિધિઓ ચાલતી રહેવાની છે. 9 તારીખ સુધીમાં પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચે છે કે કેમ એ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિષય છે અને પાર્ટી જે નક્કી કરશે એના પર રહેશે. કાલે પણ અમે જે લખ્યું હતું કે ડોશી મરે એનો વાંધો નથી, પણ જમ ઘર ભાળી જાય તો બહુ લોચા થતા હોય છે અને એટલા જ માટે ઉમેદવાર બદલાય એની તો સાબરકાંઠામાં પણ લોકો રાહ જોઈ રહ્યા છે. ત્યાં પણ સતત આંદોલન ચાલુ છે, ત્યાં પણ કોઈ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. કોઈ ઠાકોર સેનાનો અથવા સમાજનો પ્રતિનિધિ કથિત રીતે ઊભો થાય છે, એની સામે વિરોધ થાય છે અને એટલા જ માટે સાબરકાંઠાનો વિવાદ પરસોત્તમ રૂપાલાના વિવાદના કારણે થોડો સાઈડ થયેલો દેખાય છે, પરંતુ એ શાંત નથી થયો. ત્યાં પણ ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ છે. જો કે ભારતીય જનતા પાર્ટી માટે ત્યાં સકારાત્મક સ્થિતિ એ છે કે ત્યાં પાર્ટીની અંદરનો વિખવાદ છે અને એટલા જ માટે આખરી દોરી સંચાર કે નિર્ણય એમના હાથમાં છે. આ નિર્ણય ભારતીય જનતા પાર્ટી પોતાના હાથમાં લેવા માંગે તો પણ નથી. શું સાબરકાંઠાથી સામે આવ્યું સાંભળીએ.
આ પક્ષની મીટિંગ છે, પક્ષને શું લેવા દેવા છે? પક્ષની મીટિંગમાં તારે બધું કરવાની જરૂર છે.
પોલીસે શું પોલીસે ક્યારે આવી? પોલીસે શું તમને કોઈ ગુના, કોઈ બાબત હતી? સારું બોલાવીશું, આપણે સરકારને બોલાવીશું.
કાર્યક્રમ ખબર શું નામ?
આ પોલીસ નો પવન કેટલો તો 25 ગોમ બગડી જાય મોટા. અમે પાર્ટી માટે કહીએ, આ ઉભા શું થાય? અમે મારા માટે નહીં કર્યા, પણ મારા ઘેર આવે તો 25 ગોમ બગડી જાય.
હવે તમારી જે કાલે વાત કરી પણ ધ્યાન થોડી તમે બાબત પીએસઆઈ તો એસપી સાહેબને ફોન કરી છે. પીએસઆઈ તો પછી તમારે પીએસઆઈ કેમ કહેતા? એસપી સાહેબ, મારે એસપી સાહેબ પૂછ્યું, પીએસઆઈ ને એસપી.
આ
વાત
કોઈના પેલા પૂરા છીએ આપણે એ ભાઈ આપણને સમજી આવે. અમે તો ઝાલા સાહેબ વખત મજૂરીઓ કરી કરીને ચૂકી ગયા છીએ. ગાડીનો ભાડો નથી લીધો અમે. એ બધા તમને ભાડો નથી આપ્યો. તમને ટિકિટ નથી આવવાનો.
અને પરસોત્તમ રૂપાલાના વિવાદમાં અંતે છેલ્લે પરંતુ ખૂબ મહત્વનું કે પરેશ ધાનાણી, કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા, એમણે કહ્યું કે એમણે એક કવિતા લખી. ખાસા સમય પછી એમની અંદરનો કવિ ફરી એકવાર જાગ્યો છે અને એ વારંવાર કોઈને કોઈ કવિતાના મારફતે પ્રહાર કરતા હોય છે. એમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સાથે ટૂંકમાં એ સાર એ કહેવા માંગતા હતા પ્રહાર કરવાની સાથે કે જોહારની સ્થિતિ નહીં આવે, કેમ કે એ એમની સાથે ઊભા છે. અને જ્યારે તલજવિયાની વાત કરતા હતા ત્યારે એમણે કહ્યું કે હું મારી બહેનોની સાથે ઊભો છું. પરેશ ધાનાણી માટે વ્યક્તિગત રીતે આ સ્ટેટમેન્ટ એટલા માટે મહત્વનું છે કેમ કે એ અમરેલીમાં ભલે કોંગ્રેસના નેતા છે, પરંતુ છતાંય પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે અને પાટીદાર સમાજના કોઈ નેતા ખુલીને ક્ષત્રિય સમાજના સમર્થનમાં આ રીતે નથી આવ્યા. પરેશ ધાનાણીનું આવવું બહુ જ મોટો અને સૂચક ઇશારો છે. પરસોત્તમ રૂપાલાને હટાવવાથી ભારતીય જનતા પાર્ટી પાટીદારોને શું સંદેશ આપશે એનો પણ એક બહુ મોટો પ્રશ્ન થવાનો છે. ભલે બદલીને કોઈ પાટીદારને જ ટિકિટ આપવામાં આવે, પરંતુ છતાંય ડેમેજ કંટ્રોલ થશે કે કેમ? સૌથી સૂચક બાબત એ છે કે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં કોઈ જ પાટીદાર યુવાનો કે બીજું કોઈ મેદાનમાં નથી આવ્યું, કેમ કે બધા જ લોકો જાણે છે કે રાજનેતાઓ સમયે સમયે સમાજને વાપરી જાય છે. સમાજને જરૂર હતી ત્યારે રૂપાલા સાથે નહોતા ઊભા, 2015નું આંદોલન સાક્ષી છે. એમને જરૂર છે ત્યારે સમાજ એમની સાથે નથી ઊભો. પરેશ ધાનાણીએ શું કહ્યું સાંભળીએ.
વાળવામાં આવતા નથી. ઇતિહાસ એનો સાક્ષી છે. અહંકાર હંમેશા હારે છે, અહંકાર હંમેશા હારે છે. આ દેશમાં રોટી, બેટી, રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ. પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે એ આપણી સૌની કઠણાઈ છે. મારી બહેનો, આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી. હજી જવતલિયાઓ ઘણાય જીવી રહ્યા છે. તમે મૂંઝાવમાં, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થાય અને આપણે સૌ આ સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવવાનો આજ સંકલ્પ કરીએ. સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટે આપણે સૌ એકજૂટ થઈ અઢારેય વર્ણ સાથે મળી અને 7મી મેએ મતદાન કરવાનો અવસર મળે ને ત્યારે પંજાનું બટન દબાવીએ એવી આપ સૌને હૃદયપૂર્વકની વિનંતી.
અને એકદમ સંક્ષિપ્તમાં છેલ્લે વાત દિલ્હીના સમાચારની કરીએ. બોક્સર વિજેન્દરસિંહ રાહુલ ગાંધીની ટ્વીટ રિટ્વીટ કરતા હતા. પાપા કી પરી એવું કહીને એ છોકરી, એ વિડીયો તમે જો એડવર્ટાઇઝમેન્ટ જોઈ હોય કે જેમાં પાપા મોદીજીને વોર રોકવા દી, જે વિડીયોની ખાસી બધી મજાક પણ ઉડી, એ વિષય પર પણ અને એ સિવાયના આક્રોશ પર પણ પ્રધાનમંત્રી પર વ્યક્તિગત રીતે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કરતી ટ્વીટ રિટ્વીટ કરતા હતા. રાહુલ ગાંધી સાથે મૂછો મરડીને ફોટો મૂકતા હતા ટ્વિટર પર. રાહુલ ગાંધી પણ એ ફોટોને પોસ્ટ કરતા હતા. જે તે સમયે બોક્સરના સમર્થનમાં હતા. 20 કલાકની અંદર એમનો અંતરાત્મા બદલાઈ ગયો, જાગી ગયો. સવારે જાગ્યા, ઉઠ્યા ને પછી થયું કે યાર, આ ટ્રાય કલરનો ખેસ સારો નથી લાગતો, એક કામ કરીએ, બદલીને કેસરીયો કરી નાખીએ. આવા જ નોનસેન્સ જવાબો પણ એમણે આપ્યા છે. નોનસેન્સ શબ્દ એટલા માટે વાપરી રહી છું કેમ કે એમને પત્રકારે પ્રશ્ન કર્યો કે 20 કલાક પહેલા તો તમે આવું કહેતા હતા, તો કેમ અચાનક ભાજપમાં ગયા? એમણે જવાબ આપ્યો કે હા, એટલે મેં ટ્વીટ કરી એના પછી હું સૂઈ ગયો અને જાગ્યો ત્યારે મને એવું લાગ્યું કે મારે આ પક્ષે હોવું જોઈએ, આ પક્ષે નહીં. તો આટલા વાહિયાત જવાબો જ્યારે નેતા આપતા થઈ જાય ત્યારે સમજી લેવાનું કે એમને કશો ફરક નથી પડતો. એમણે વિચાર, એ લોકો એવું માને છે. બીજું કે સત્તા પક્ષ પણ એવું માને છે કે ખેસ બદલવાથી વિચારો બદલાઈ જાય છે. હકીકત એ છે કે 25થી વધારે, આજનો જ ઇન્ડિયન એક્સપ્રેસનો રિપોર્ટ છે કે 25થી વધારે નેતાઓ એવા છે જેમના પર સીબીઆઈ, ઈડી, IT કોઈને કોઈ રીતે રેડ પડે છે, એમના પર કોઈ કેસ થાય છે અને કેસવાળા દાગી નેતાઓ જેમના પર ભારતીય જનતા પાર્ટી અતિશય પ્રહારો કરતી હતી, નવીન જિંદાલથી માંડીને અનેક રાજનેતાઓ, મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણ, અજીત પવાર, કે જેમના વિશે તો ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ જે રીતે પ્રહારો કરતા હતા રાજનેતાઓ, એ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા અને અચાનક સાફ થઈ ગયા. વિજેન્દર સિંહની ઉપર તો કદાચ એવા કોઈ કેસ પણ નહોતા, પરંતુ એમણે જે જવાબ આપ્યો એ કોઈ જ તર્કવાળો જવાબ નહોતો. એક એટલીસ્ટ દેખાડા માટે તો એવું કહી શકતા હતા કે રાજનીતિ એ મજાક નથી, પરંતુ રાજનીતિ એ મજાક નથી એવું દેખાડો કરવાની પણ નેતાઓને જરૂર નથી લાગતી. વિજેન્દરસિંહે મજાક કરી, ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. શું કહ્યું? ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એ મજાક નહીં, પરંતુ પત્રકારોએ પ્રશ્નો પૂછ્યા તો એમને એવું લાગ્યું કે ઊંઘીને ઉઠ્યા પછી વિચારો બદલાઈ જાય છે. કાશ મોટાભાગના લોકોની સાથે આવું થતું હોત કે ઊંઘીને ઉઠે ને પછી વિચારોમાં 360 ડિગ્રી પરિવર્તન આવી જાય. છતાંય વિજેન્દરસિંહ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે એમણે શું કહ્યું, સાંભળીએ.
एक तरह से कहते घर वापसी हो रही है मेरी। तकरीबन 19 में मैं चुनाव लड़ा था और ऑलमोस्ट 5 साल होने वाले हैं, अभी 4 साल होने वाले हैं। तो अभी <laughs> कहते कि इंग्लिश में कहावत है गुड टू बी बैक, तो काफ़ी अच्छा लग रहा है। और जिस तरह से मान सम्मान खिलाड़ियों का देश विदेश में बढ़ा है वो काबिल तारीफ है। जैसे हम बाहर यूके में फाइट करने जाते थे, दुबई में फाइट करने जाते थे, आयरलैंड में फाइट करने जाते थे, तो कई बार एयरपोर्ट पर बहुत सारी चीज़ें होती थी। लेकिन जब से हमारी बीजेपी सरकार आई है, मोदी गवर्नमेंट आई है, तब से एक बहुत सरल और कहते बहुत आसान तरीके से हम कहीं भी आ जा सकते हैं। जो मान सम्मान इस गवर्नमेंट में मिला है तो खिलाड़ी उसके लिए बहुत धन्यवाद करते हैं मोदी साहब का, बीजेपी गवर्नमेंट का। और मैं चाहूँगा कि इस गवर्नमेंट में रहकर मैं ज़्यादा से ज़्यादा लोगों का भला कर सकूं, लोगों को सही राह दिखा सकूं। और मैं पहले वाला विजेंदर हूं और जो भी मेरे को लगेगा गलत है, गलत को गलत कहूँगा, सही को सही कहूँगा। जय हिंद, जय भारत।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.